નમસ્તે ગુજરાત. વર્ષ 2025 અને 26નું ગુજરાત સરકારનું બજેટ છે આજે રજૂ કરવામાં આવ્યું છે. બજેટની અંદર ખેડૂતો માટે, મહિલાઓ માટે, વિદ્યાર્થીઓ માટે અને ગુજરાતના લોકો માટે 20 મોટી જાહેરાત કરવામાં આવી છે, જેની અંદર નવી યોજનાની જાહેરાત થઈ છે, જે અંતર્ગત 12,000 રૂપિયાની સહાય મળશે. ઘર બનાવવા માટે હવે જે સહાય મળે છે એની અંદર 50,000 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. પ્લોટ ખરીદવા માટે 1 લાખ રૂપિયાની સહાય મળશે. રાશન કાર્ડ ધારકો માટે મોટી જાહેરાત કરવામાં આવી છે. ટ્રેક્ટર ખરીદવા માટેની સહાયમાં પણ વધારો કરવામાં આવ્યો છે. મહિલાઓ માટે નવી સખી સહાય યોજનાની જાહેરાત કરવામાં આવી છે. નવી વીમા યોજના છે એ પણ બહાર પાડવામાં આવી છે. 6% વ્યાજ દરે લોન મળશે. આવી મિત્રો 20 મોટી જાહેરાત કરવામાં આવી છે. એમની માહિતી આજના આ વિડીયોની અંદર આપણે જાણીશું. એટલા માટે ખાસ તમે આ વિડીયો છે એ છેલ્લે સુધી જોઈ લેજો, જેથી કરીને દરેક લાભો છે એ તમે આગામી વર્ષની અંદર લઈ શકો. ગુજરાત સરકાર દ્વારા બજેટમાં મોટી જાહેરાત કરવામાં આવી છે. દરેક જાહેરાતની માહિતી તમને જણાવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Khissu News YouTube channel ઉપર નવા છે એમને વિનંતી કરી કે Khissu News YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરની કામની માહિતી છે એ સૌથી પહેલાં તમને આ યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. સૌથી પહેલાં આવાસ યોજનાને લઈને મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે કે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ હોય, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર આવાસ યોજના હોય, પંડિત દીનદયાળ આવાસ યોજના હોય તેમજ હળપતિ આવાસ યોજના હોય, આવી યોજના હેઠળ મકાન બનાવવા માટે સરકાર તરફથી 1,20,000 રૂપિયાની સહાય છે એ આપવામાં આવતી હતી. પરંતુ હવે આ સહાયની અંદર 50,000 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે અને હવે ગુજરાત સરકાર તરફથી 1,70,000 રૂપિયાની સહાય છે એ મકાન બનાવવા માટે આપવામાં આવશે. સૌથી મોટી જાહેરાત છે એ બજેટની અંદર કરવામાં આવી છે અને સરકારે કહ્યું છે કે આ વર્ષે 3 લાખ નવા મકાન છે એ બનાવવાનો સરકારનો ટાર્ગેટ છે. એ અંતર્ગત 3 લાખ જેટલા લોકો છે એમને 1,70,000 રૂપિયાની સહાય છે એ આપવામાં આવશે. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો રાશન કાર્ડ ધારકો માટે બીજી જાહેરાત કરવામાં આવી છે. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ રાજ્યના 75 લાખ જેટલા કુટુંબો છે એમને વિના મૂલ્યે અનાજ છે એ વર્ષ 2025માં પણ પૂરું પાડવામાં આવશે અને વધુમાં ગરીબ લોકો છે એમની અન્ન સુરક્ષા વધારવા માટે રાહત દરે કઠોળ, ખાંડ અને અન્ય આવક ખાદ્ય વસ્તુઓ છે એમનું પણ વર્ષ 2025માં વિતરણ કરવામાં આવશે. રાશન કાર્ડ ધારકો માટે મોટી જાહેરાત. ત્યાર પછી આગળ જોઈએ તો દિવ્યાંગ લોકો માટે મોટી જાહેરાત કરવામાં આવી છે. નાણામંત્રીએ દિવ્યાંગ લોકો માટે સંત સુખદાસ યોજનાની જાહેરાત કરી છે, જેની અંદર 60% કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતા લોકો છે એમને આવરી લેવામાં આવશે અને એ લોકોને વાર્ષિક 12,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. ગુજરાતની અંદર 85,000થી વધારે એવા દિવ્યાંગ લોકો છે કે જેમને આ સહાયનો લાભ મળશે. તો ગુજરાત સરકારે બજેટની અંદર સંત સુખદાસ યોજનાની જાહેરાત કરી છે, જે અંતર્ગત દિવ્યાંગ લોકોને 12,000 રૂપિયાની વાર્ષિક સહાય છે એ આપવામાં આવશે. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો ખેડૂતો માટે મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. ટ્રેક્ટરની ખરીદીની સહાયની અંદર વધારો કરવામાં આવ્યો છે. ખેડૂતો માટે ખુશખબર આવી ગઈ છે. બજેટમાં ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવાની હાલની જે સહાય છે એની અંદર વધારો કરી અને 1 લાખ રૂપિયા સહાય કરવાની જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, અત્યાર સુધી ટ્રેક્ટર ખરીદવા ઉપર ખેડૂતોને 60,000 રૂપિયાની સહાય છે એ આપવામાં આવતી હતી, પરંતુ એની અંદર હવે 40,000 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે અને હવે ટ્રેક્ટર ખરીદવા માટે ગુજરાત સરકાર તરફથી 1 લાખ રૂપિયાની સહાય છે એ ખેડૂતોને આપવામાં આવશે. આ સાથે સાથે મિત્રો, વિવિધ ખેતીના જે ઓજારો હોય, ત્યાર પછી મિની ટ્રેક્ટર હોય, ખાતર હોય કે અન્ય ઉપકરણો માટે કૃષિ વિભાગની અંદર સરકાર દ્વારા 1612 કરોડ રૂપિયાની જોગવાઈ છે એ બજેટની અંદર કરવામાં આવી છે. તો ખેડૂતો માટે મોટી ખુશખબર કે ટ્રેક્ટરની ખરીદી કરવા માટે હવે 1 લાખ રૂપિયાની સહાય છે એ ગુજરાત સરકાર તરફથી આપવામાં આવશે. ત્યાર પછી ગુજરાત સરકારની આગળની જાહેરાત ઉપર નજર કરીએ તો એ જાહેરાત છે મહિલાઓ માટે. મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે ગુજરાત સરકાર દ્વારા આ વખતે બજેટની અંદર સખી સાહસ યોજનાની જાહેરાત કરવામાં આવી છે. મહિલાઓને સાધન સહાય, લોન ગેરંટી તથા તાલીમ આપવા માટે 100 કરોડ રૂપિયાની જોગવાઈ છે એ આ વખતે બજેટની અંદર કરવામાં આવી છે. તો મહિલાઓ માટે મોટી જાહેરાત સખી સાહસ યોજનાને લઈને. અને સાથે નાણામંત્રીએ કહ્યું છે કે ગુજરાતની ઘણી બધી એવી બહેનો છે કે જે શહેરની અંદર રહે છે અને નોકરી કરે છે, એમને ઘરથી દૂર રહેવું પડે છે. તો એવી બહેનો માટે અમદાવાદની અંદર, સુરતની અંદર, વડોદરાની અંદર, રાજકોટની અંદર અને ગાંધીનગરની અંદર સુવિધાજનક વર્કિંગ વુમન હોસ્ટેલ છે એ બનાવવામાં આવશે અને આવી બહેનો છે એ હોસ્ટેલનો લાભ લઈ શકશે. તો નાણામંત્રીએ બજેટની અંદર મોટી જાહેરાત કરી છે, બહેનો માટે હોસ્ટેલની સુવિધા છે એ ઊભી કરવામાં આવશે. ત્યાર પછી મિત્રો, આગળ જોઈએ તો જનતા જૂથ અકસ્માત વીમા યોજનાની સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે. આ યોજના હેઠળ નિરાધાર વિધવા બહેનો હોય, ખેડૂતો હોય, પશુપાલકો હોય, અસંગઠિત ક્ષેત્રના શ્રમિકો હોય, શાળા કોલેજના વિદ્યાર્થીઓ હોય, દિવ્યાંગ લોકો હોય, સફાઈ કામદારો હોય, આવા બધા ઘણા બધા કેટેગરીના લોકો છે. કુલ લોકોની વાત કરીએ તો 4 કરોડ અને 45 લાખથી વધારે લાભાર્થીઓ છે કે જે આ યોજનાનો લાભ લઈ શકશે. આ યોજનાની અંદર દરેક લોકોને આવરી લેવામાં આવશે. હાલમાં આ યોજના હેઠળ 50,000થી લઈ અને 2 લાખ રૂપિયા સુધીનું વીમા કવચ છે એ આપવામાં આવે છે. પરંતુ આ વખતે બજેટની અંદર મોટી જાહેરાત કરી છે અને હવે આગામી વર્ષથી 2 લાખથી લઈ અને 4 લાખ રૂપિયા સુધીનું વીમા કવચ છે એ જનતા જૂથ અકસ્માત વીમા યોજના હેઠળ પૂરું પાડવામાં આવશે. ગુજરાત સરકાર દ્વારા બજેટની અંદર મોટી જાહેરાત કરવામાં આવી છે. ત્યાર પછી બજેટની બીજી મોટી જાહેરાત ઉપર નજર કરીએ તો ગુજરાતની અંદર વધુ 10 જિલ્લાની અંદર 20 સ્થળોએ નવી સમરસ કુમાર અને કન્યા છાત્રાલય છે એ બનાવવામાં આવશે. વિદ્યાર્થીઓ માટે ખૂબ જ મોટી જાહેરાત. મિત્રો, આપ સૌ જાણો છો કે ગુજરાતના ઘણા બધા જિલ્લાની અંદર સમરસ છાત્રાલયો આવેલી છે, તેમ છતાં પણ હજી આવનાર વર્ષોની અંદર 10 જિલ્લાની અંદર 20 સ્થળોએ નવી સમરસ છાત્રાલયો છે એ ઊભી કરવામાં આવશે. આમના થકી 13,000થી વધારે વિદ્યાર્થીઓ હશે, એમને ફાયદો થશે. બજેટની અંદર મોટી જાહેરાત. ત્યાર પછી આગળ જોઈએ તો સ્ટેમ્પ ડ્યુટીની અંદર ઘટાડો કરવામાં આવ્યો છે, જેમના થકી નાના ઉદ્યોગકારો અને હાઉસિંગ લોન લેનાર જે વ્યક્તિઓ છે એમને મોટો ફાયદો થશે. બજેટની અંદર સ્ટેમ્પ ડ્યુટીને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે. ત્યાર પછી આગળ જોઈએ તો બજેટની અંદર બે નવા એક્સપ્રેસ હાઈવેની જાહેરાત છે એ કરવામાં આવી છે. મિત્રો, આજે બજેટ રજૂ થયું હતું, જેની અંદર બનાસકાંઠાને સૌરાષ્ટ્રના દરિયાકાંઠા સાથે જોડવા માટે ડીસાથી પીપાવાવ રસ્તાને નમો શક્તિ એક્સપ્રેસ હાઈવે છે એ જાહેર કરવામાં આવ્યો છે અને એ વિકસાવવામાં આવશે. અને ત્યાર પછી બીજો અમદાવાદથી રાજકોટ અને તેનું એક્સટેન્શન દ્વારકા, સોમનાથ તથા પોરબંદર જેવા ધાર્મિક પ્રવાસન સ્થળો છે એમને જોડતો સોમનાથ દ્વારકા એક્સપ્રેસ હાઈવે છે એ પણ વિકસાવવામાં આવશે. તો બે મોટા નવા એક્સપ્રેસ હાઈવેની જાહેરાત છે એ પણ બજેટની અંદર કરવામાં આવી છે. આ હાઈવે થકી ગુજરાતના ઘણા બધા લોકોને ફાયદો થશે. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો નવી પોલીસ ભરતીને લઈને બજેટમાં મોટી જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, આપ સૌ જાણો છો કે ગુજરાતમાં ઓલરેડી એક પોલીસની ભરતી પ્રક્રિયા ચાલી રહી છે. ત્યાં વિદ્યાર્થીઓ માટે, તૈયારી કરતા યુવાનો માટે બીજી બજેટની અંદર મોટી ખુશખબરી આપવામાં આવી છે. નાણામંત્રી કનુભાઈ દેસાઈએ કહ્યું છે કે ગુજરાતની અંદર કાયદો અને સુરક્ષાની અંદર વધારો કરવા માટે આગામી વર્ષોમાં 14,000થી વધારે જગ્યાઓ ઉપર પોલીસની ભરતી છે એ કરવામાં આવશે. સાથે ટ્રાફિક પોલીસની હાજરી વધારવા માટે પણ નવી 1390 જગ્યાઓ ઉપર ભરતી છે એ કરવામાં આવશે. સાથે સાથે રાજ્યના તમામ જિલ્લાઓની અંદર સાયબર ફોનિક લેબ છે એ પણ બનાવવામાં આવશે. તો ખાસ કરીને યુવાનો માટે બજેટની અંદર ભરતી પ્રક્રિયાને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો, બજેટ શરૂ થાય એ પહેલાં હર્ષ સંઘવી દ્વારા પણ, એટલે કે ગુજરાતના ગૃહમંત્રી છે એમના દ્વારા પણ વિધાનસભાની અંદર પ્રશ્નોત્તરી કાળ ચાલતો હતો, એની અંદર મોટી જાહેરાત કરવામાં આવી હતી. એમણે કહ્યું હતું કે ગુજરાતની અંદર જે મહિલા પોલીસની સંખ્યા છે એ સંખ્યા ડબલ કરવામાં આવશે અને એમાં પણ ભરતી કરવામાં આવશે. એટલે કે રાજ્યમાં મહિલા પોલીસની સંખ્યા છે એ ડબલ કરવામાં આવશે. રાજ્યમાં અત્યારે મહિલા આઈપીએસની સંખ્યા 34 છે. એ સિવાય પોલીસની ઘણી બધી સંખ્યાઓ છે મહિલાઓની અંદર, તો એની સંખ્યા પણ ડબલ કરવામાં આવશે. ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા બજેટ પહેલાં મોટી જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો કેન્દ્રીય બજેટમાં કિસાન ક્રેડિટ કાર્ડની મર્યાદા 3 લાખથી વધારીને 5 લાખ રૂપિયા કરવામાં આવી છે. એમની અમલવારી ગુજરાતની અંદર સંપૂર્ણપણે થશે એવી બજેટની અંદર ખેડૂતો માટે નાણામંત્રી દ્વારા જાહેરાત કરવામાં આવી છે. એ અંતર્ગત 4% વ્યાજ રાહત માટે સરકાર દ્વારા 1252 કરોડ રૂપિયાની જોગવાઈ છે એ ખેડૂતો માટે કરવામાં આવી છે. એ અંતર્ગત ગુજરાતના ખેડૂતો, ખેડૂત પશુપાલકો અને સાગર ખેડૂતો છે એ લોન લઈ શકશે. 5 લાખ રૂપિયા સુધીની લોન છે એ લઈ શકશે. બજેટની અંદર નાણામંત્રી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો એસસી, એસટી અને ઓબીસીના વિદ્યાર્થીઓ છે એમને વધારે અભ્યાસ માટે 6% વ્યાજે લોન છે એ સરકાર દ્વારા આપવામાં આવશે. જ્યારે મહાનગરોની અંદર નોકરી કરતી મહિલાઓ માટે વર્કિંગ વુમન હોસ્ટેલ છે એ પણ બનાવવામાં આવશે. આવી બજેટની અંદર મોટી જાહેરાત છે એ કરવામાં આવી છે.
ત્યાર પછી ગુજરાત સરકાર દ્વારા બજેટની અંદર સ્ટેમ્પ ડ્યુટીમાં મોટો ઘટાડો કરવામાં આવ્યો છે, એમને આપણે વિગતવાર સમજી લઈએ તો સૌથી પહેલાં વડીલોપાર્જિત મિલકતમાં અવસાન પામેલ પુત્રીના વારસદારો દ્વારા કરવામાં આવતા હક કમીના લેખ ઉપર અત્યાર સુધી 4.90% સ્ટેમ્પ ડ્યુટી છે એ તમારે આપવી પડતી હતી પુત્રીના વારસદારો હોય તો, પરંતુ હવે પુત્રોના વારસદારો હોય એવી જ રીતે ફક્ત 200 રૂપિયાની સ્ટેમ્પ ડ્યુટીની ભરપાઈ છે એ કરવાની રહેશે. 300 રૂપિયા અત્યાર સુધી સ્ટેમ્પ ડ્યુટીની ભરપાઈ કરવી પડતી હતી, પરંતુ એમાં 100 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે અને હવે માત્ર 200 રૂપિયાની સ્ટેમ્પ ડ્યુટીની ભરપાઈ છે એ કરવાની રહેશે. ત્યાર પછી આગળ જોઈએ તો ગુજરાત સ્ટેમ્પ અધિનિયમ 1958ની જોગવાઈઓ મુજબ વર્તમાન સમયમાં 1 કરોડ રૂપિયા સુધીની લોન હોય તો એમાં ગીરોખત માટે 0.25% લેખે મહત્તમ 25,000 રૂપિયાની સ્ટેમ્પ ડ્યુટીની તમારે ભરપાઈ છે કરવી પડતી હતી, પરંતુ સરકારે બજેટમાં મોટી જાહેરાત કરી છે અને હવે મહત્તમ 5,000 રૂપિયાની સ્ટેમ્પ ડ્યુટીની તમારે ભરપાઈ છે એ કરવાની રહેશે. ખાસ કરીને હાઉસિંગ લોન ધારકો છે, નાના ઉદ્યોગકારો છે, એમને મોટો લાભ થશે. 25,000 રૂપિયાની જગ્યાએ માત્ર 5,000 રૂપિયા સ્ટેમ્પ ડ્યુટી છે એ ભરવી પડશે. ત્યાર પછી આગળ જોઈએ તો એક વર્ષ કરતાં ઓછા સમયગાળાના ભાડાપટના લેખ ઉપર સરેરાશ વાર્ષિક ભાડાની રકમ 1% સ્ટેમ્પ ડ્યુટી છે એ તમારે ભરવી પડતી હતી, જેના સ્થાને રહેણાંક માટે હવે 500 રૂપિયા અને વાણિજ્ય માટે 1000 રૂપિયાની સ્ટેમ્પ ડ્યુટી છે એ લેવામાં આવશે. તો એમાં પણ સરકાર દ્વારા મોટી જાહેરાત છે એ કરવામાં આવી છે. મિત્રો, આ સાથે સ્ટેમ્પ ડ્યુટીને લઈને બીજી પણ મહત્વપૂર્ણ જાહેરાત કરી છે કે નાગરિકો અને નાના ઉદ્યોગકારોના સમય અને શક્તિનો બચાવ થાય તે હેતુસર ગીરોખત, ગીરો મુક્તિ લેખ, ભાડા પટ્ટા લેખ તથા સબ રજિસ્ટર કચેરીએ જવાને બદલે જ તમે ઘર બેઠા ઈ રજિસ્ટ્રેશનની પ્રક્રિયા છે એ કરી શકશો. એ માટે ઘર બેઠા ઈ રજિસ્ટ્રેશનની પ્રક્રિયા છે એ પણ ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે. તો મિત્રો, નાગરિકો અને નાના ઉદ્યોગકારો માટે હવે ગીરોખત છે, ગીરો મુક્તિ લેખ છે, ભાડા ખત છે, આવા બધા કામો કરાવવા માટે રજિસ્ટર કચેરીએ જવાની જરૂર નહીં પડે. ઘર બેઠા જ તમે ઈ રજિસ્ટ્રેશન પ્રક્રિયા દ્વારા છે એ દરેક કામો કરાવી શકશો. બજેટની અંદર મોટી જાહેરાત છે એ સ્ટેમ્પ ડ્યુટીને લઈને કરવામાં આવી છે. ત્યાર પછી આગળની જાહેરાત ઉપર નજર કરીએ તો ગુજરાતના નાણામંત્રીએ કહ્યું છે કે આગામી વર્ષોની અંદર ગુજરાતમાં 5 લાખ રોજગારી છે એ સર્જન કરવામાં આવશે. એસઆરપી, બિન હથિયારી, હથિયારી અને કોન્સ્ટેબલની અંદર ભરતી કરવામાં આવશે. સાથે સાથે બીજા સેક્ટરની અંદર પણ ભરતી કરવામાં આવશે એવી મોટી જાહેરાત કરી છે. ત્યાર પછી આગળ જોઈએ તો ગ્રામીણ વિકાસ માટેની ઘણી બધી જાહેરાત કરવામાં આવી છે. એની અંદર ગામના પ્લોટ વિહોણા લાભાર્થીઓ માટે પ્લોટ ખરીદવા માટે લાભાર્થી દીઠ 1 લાખ સુધીની સહાય આપવા માટે 30 કરોડ રૂપિયાની જોગવાઈ છે એ સરકાર દ્વારા કરવામાં આવી છે. તો મિત્રો, ગામની અંદર તમે રહો છો, તમારી પાસે પ્લોટ નથી અને તમે પ્લોટ ખરીદવા માગો છો તો સરકાર દ્વારા 1 લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. મોટી જાહેરાત છે એ ગ્રામીણ વિકાસ માટે સરકારે કરી છે. ત્યાર પછી ગ્રામીણ વિકાસની અંદર વસતા ઘર વિહોણા જે પરિવારો છે એમના માટે 2 લાખથી વધારે આવાસોનું નિર્માણ છે એ પણ કરવામાં આવશે અને એ માટે 1795 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. ત્યાર પછી આગળ જોઈએ તો લોન તમે લ્યો છો અને લોન ઉપર જે વ્યાજ આવે છે તો એ વ્યાજ ઉપર પણ સબસિડી આપવામાં આવશે. આદિજાતિ, અનુસૂચિત જાતિ, પછાત વર્ગના યુવાનો માટે સ્વરોજગારીની તકો ઉમેરાય એ હેતુથી વ્યાજ ઉપર સબસિડી આપવાની જાહેરાત છે એ પણ બજેટમાં કરવામાં આવી છે. સરકાર દ્વારા વ્યાજની રકમ છે એની ઉપર સરકારે જાહેરાત કરી છે. ખાસ કરીને બેન્કેબલ યોજનાની અંદર 10 લાખ રૂપિયા સુધીની જે વ્યક્તિઓ લોન લે છે એમને વ્યાજ ઉપર મહિલા લાભાર્થીઓને 7% અને પુરુષોને 6% વ્યાજ સહાયનો લાભ છે એ પણ સરકાર દ્વારા આપવામાં આવશે. બજેટની અંદર લોનની વ્યાજની રકમ ઉપર સબસિડી આપવાની સરકારે મોટી જાહેરાત કરી છે. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો કચ્છ, અમદાવાદ, જુનાગઢ, વડોદરા, હાલોલ ખાતે 5 મેગા ફૂડ પાર્કનું નિર્માણ છે એ કરવામાં આવશે. સરકારે મહત્વપૂર્ણ જાહેરાત છે એ કરી છે. ત્યાર પછી જામનગર ખાતે નવી કૃષિ કોલેજ છે એ બનાવવામાં આવશે. થરાદ ખાતે કૃષિ એન્જિનિયરિંગ કોલેજની પણ સ્થાપના કરવામાં આવશે. ગુજરાતના લોકો માટે આ મોટી જાહેરાત કહી શકાય છે. ત્યાર પછી ખેડૂતોને હવે દિવસે જ વીજળી આપવાનો નિર્ણય છે સરકારે કર્યો છે અને એ માટે બજેટ પણ ફાળવ્યું છે. અને 200 નવી એમ્બ્યુલન્સ છે એ પણ ગુજરાતની અંદર ખરીદવામાં આવશે અને પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે 400 કરોડ રૂપિયાની જોગવાઈ છે એ પણ આ બજેટની અંદર કરવામાં આવી છે. ત્યાર પછી બજેટની ગુજરાતની જનતા માટે મોટી જાહેરાત ઉપર નજર કરીએ તો 2060 નવી બસો છે એ વર્ષ 2025 પછી ગુજરાતની અંદર મૂકવામાં આવશે, જેની અંદર 1750 ડિલક્સ બસો હશે અને 400 મિની બસ હશે. કુલ 1850 નવી બસ પ્રજાની સેવામાં મૂકવામાં આવશે. 200 નવી પ્રીમિયમ એસી બસ છે એ પણ મૂકવામાં આવશે અને 10 કારવાન બસ પણ સંચાલનની અંદર મૂકવામાં આવશે એવી બજેટની અંદર મોટી જાહેરાત કરી છે. સાથે એલડી સહિત 6 કોલેજોની અંદર એઆઈ લેબ છે એ પણ સ્થાપવામાં આવશે. ગુજરાતના વિદ્યાર્થીઓ માટે ખૂબ જ મોટી જાહેરાત. ત્યાર પછી ગુજરાતના ખેડૂતો માટે ખૂબ જ મોટી જાહેરાત. મહેસૂલ વિભાગને લઈને મહત્વપૂર્ણ જાહેરાત કે ખેડૂત એકમાત્ર જમીન પણ બિનખેતી કરાવે છે તો પણ ખેડૂતને પ્રમાણપત્ર આપવામાં આવશે. એટલે કે ખેડૂત દ્વારા તેમની એકમાત્ર બચેલી જે જમીન છે અને એ જમીનને પણ એ બિનખેતી કરાવે છે તો એ ખેડૂત પણ ખેડૂત હોવાનું પ્રમાણપત્ર મેળવી શકશે. બજેટની અંદર મોટી જાહેરાત કરવામાં આવી છે. આપ સૌ જાણો છો કે જેમની પાસે જમીન છે એમને જ ખેડૂત હોવાનો હક છે અને એ જ લોકોને ખેડૂતનું પ્રમાણપત્ર આપવામાં આવે છે. અને તમારી પાસે છેલ્લે છેલ્લે જમીનનો ટુકડો પડેલો છે અને એ જમીનના ટુકડાનું પણ તમે બિનખેતી કરાવો છો તો પણ તમને ખેડૂત હોવાનું પ્રમાણપત્ર આપવામાં આવશે. ખાસ કરીને ખેડૂતો માટે, શહેરી વિસ્તારના લોકો માટે મોટી જાહેરાત કરવામાં આવી છે કે તમારી જમીન છે, જમીનનો ટુકડો છે અને બિનખેતી કરાવો છો તો પણ તમે ખેડૂત હોવાનું પ્રમાણપત્ર છે એ મેળવી શકશો. ગુજરાત બજેટ વર્ષ 2025 અને 26ની અંદર નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા આ મોટી જાહેરાત કરવામાં આવી છે. ત્યાર પછી ગુજરાતના બજેટની અંદર ખેડૂતો માટે આ વખતે કોઈ બીજી નવી યોજનાની જાહેરાત કરવામાં નથી આવી. છેલ્લી જે યોજનાઓ ચાલુ હતી એ જ યોજનાઓને આગળ વધારવામાં આવી છે. એની અંદર વધારે બજેટ છે એ ફાળવવામાં આવ્યું છે, એટલે કે જૂની યોજનાનો વ્યાપ છે એ વધારવામાં આવ્યો છે. નવી યોજનાને લઈને કોઈ મોટી જાહેરાત કરવામાં નથી આવી. પરંતુ રાજસ્થાન સરકારે પણ વર્ષ 2025 અને 26નું બજેટ રજૂ કર્યું હતું. એની અંદર નાણામંત્રી દિયા કુમારીએ ખેડૂતો માટે મોટી જાહેરાત કરી હતી. એમાં રાજસ્થાનની અંદર પીએમ કિસાન યોજના હેઠળ ખેડૂતને જે રકમ મળે છે, હપ્તો મળે છે, એની રકમમાં વધારો કરવામાં આવ્યો છે. હવે રાજસ્થાનના ખેડૂતોને વાર્ષિક 9000 રૂપિયાની સહાય મળશે એવી જાહેરાત રાજસ્થાનમાં કરવામાં આવી છે. મિત્રો, આપને જણાવી દઈએ કે કેન્દ્ર સરકાર દ્વારા પીએમ કિસાન યોજના હેઠળ 6000 રૂપિયા ખેડૂતોને આપવામાં આવે છે. ઉપરાંત રાજસ્થાન સરકાર ત્યાંના ખેડૂતોને 3000 રૂપિયાની રકમ છે એ વધારે આપશે. એટલે આમ વર્ષે 9000 રૂપિયા પીએમ કિસાન યોજના હેઠળ ખેડૂતોને મળવા પાત્ર રહેશે. તો મિત્રો, ગુજરાતની અંદર ભાજપની સરકાર છે અને ગુજરાતની સરકાર પણ ખેડૂતોને આવી રીતે 3000 રૂપિયા વધારે આપી શકે કે ના આપી શકે, ખાસ નીચે કોમેન્ટ કરીને જણાવી દેજો. બજેટની અંદર ખેડૂતો માટે આવી કોઈ જાહેરાત કરવામાં નથી આવી. ગુજરાતના ખેડૂતોને 6000 રૂપિયાની રકમ જ છે એ વાર્ષિક પીએમ કિસાન યોજના હેઠળ મળવા પાત્ર રહેશે, પરંતુ રાજસ્થાનના ખેડૂતો હશે એમને પીએમ કિસાન યોજના હેઠળ હવે 9000 રૂપિયાની રકમ છે એ મળવા પાત્ર રહેશે. તો ગુજરાતના ખેડૂતોને પણ આવી રીતે 9000 રૂપિયાની રકમ મળવી જોઈએ કે ના મળવી જોઈએ, ખાસ નીચે કોમેન્ટ કરીને જણાવી દેજો.